નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાશિવરાત્રીના મેળામાં ચેકિંગ કરવામાં આવ્યું. મહાશિવરાત્રીના મેળામાં કોઈ ગેર હિન્દુ પ્રવેશ કર્યું છે કે નહીં, જેનું ચેકિંગ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું, જેમાં છ જેટલા ગેર હિન્દુ પકડાયા હતા, જેને સન્માન સાથે મેળાની બહાર છોડી મૂકવામાં આવ્યા. ચેકિંગ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગરના મંત્રી સહિત આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
શિવરાત્રિમાં જે સનાતન સમાજનો, સનાતન ધર્મનો શિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક સ્ટોલો, દરેક મન જે મેળાનો જે આખો રૂટ છે ત્યાં જઈ કોઈ ગેર હિન્દુનો પ્રવેશ નથી, કોઈ ગેર હિન્દુનો સ્ટોલ નથી, જેને લઈને ચકાસણી કરવામાં આવી અને જે જે એવા ધ્યાનમાં આવ્યા તેને આપણે કહેવાય ને કે ખૂબ જ વિનંતીથી ને આપણે એને પણ કીધું છે કે ભાઈ, હિન્દુ સમાજનો મેળો છે, સનાતન ધર્મનો મેળો છે, તો ત્યારે અમારા ધર્મને કોઈ ઘટના ન બને તેને લઈને એ જગ્યા મૂકી દો. બાકી અમારે પણ કઈ રીતે તેનું સ્વાગત કરવું એ પણ જાણીએ છીએ. ત્યારે એ બધાને પણ અમે આજે મેળાની બહાર કરેલા છે. એ સમય દરમિયાન પ્રશાસનનો પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે, સાધુ સંતો પણ ખડે પગે છે અને એક જે છેલ્લા બે ચાર વર્ષોથી જે મુહિમ ચલાવી છે ત્યારે લગભગ જે બહોળી સંખ્યામાં આવતા હતા એ તો હવે અત્યારે અટકી જ ગયા છે અને આવનારા સમયમાં એક પણ ગેર હિન્દુ પ્રવેશ ન કરે એની પણ અમે અત્યારથી દરેક ધર્મી સમાજને પણ જાણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.